નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
તમારું નામ?
નીતેશભાઈ ભાયાભાઈ મીર, માધવ ગ્રુપ માધવ ગ્રુપ પાસોદરા પાટિયા, શ્યામનગર ખાડો.
કયા ગ્રુપથી?
વર્ષોથી અમે મતલબ આ ગણપતિ બાપાની પૂજા અર્ચના દસ દિવસ પૂરતી કરવી છે ને રંગે ચંગે વિદાય આપવી છે. આમાં ખાસ કરીને અમારા પ્રમુખ ઝીણાભાઈ કાળુભાઈ ચોહલા છે, બરાબર. આ વર્ષોથી અમે જ્યારથી અમે વસવાસ વસવાટ કર્યો છે ત્યારથી અમે આ આ જ રીતની ગણપતિની પૂજા અર્ચના કરી અને અમારા ભરવાડી સાંસ્કૃતિક જે ધોતિયું છે છોકરાઓને કે જૂની વસ્તુ ભૂલી ન જાય એટલે ધોતિયું અને પહેરણ પહેરાવી અને રંગે ચંગે બાપાની પૂજા અર્ચના કરીને વિદાય આપી છે. અને દસ દિવસનો પ્રોગ્રામમાં દસ દિવસ રંગે ચંગે એની પૂજા અર્ચના કરી અને બાપાની વિદાય આપી છે.
કેવું લાગે તમને આજે વિદાય આપતા પહેલા?
આ દસ દિવસની માય દસ દિવસ એવા લાગે છે કે અમારે મતલબ કે ગામની બધા ભેગા થઈ અને દસ દિવસ આનો મનોરંજન કરી અને ખૂબ ધામધૂમથી આ પ્રસંગને ઉજવ્યું છે.
આજે વિદાય આપો છો તો કેવો પ્ર- તમને ફેલો થાય છે?
આજે અમારા ગામમાં આખા ગામમાં મતલબ કે આની ઘરે ઘરે જઈને વિદાય સમારંભ બધાએ ફૂલ અર્ચના કરી અને બધાએ રંગે ચંગે મતલબ કે આને વિદાય કરી છે બાપાની.
તમારું નામ?
મારું નામ વજુભાઈ પરમાર છે.
કઈ જગ્યાએથી આવો છો?
અમે પાસોદરા પાટિયા, ગોકુળનગર, શ્યામનગરની સામે અમારો ભરવાડવાસ નેહડો છે. એમાંથી
કેવું લાગી રહ્યું છે તમને આજે વિદાય સમારંભ બાપાને આપી રહ્યા છો?
એકદમ આનંદ થાય છે અને આમ થોડીક દુઃખી અનુભવી છીએ અમે કે બાપાને વિદાય આપી છે. દસ દિવસ સેવા કરી. આમાં અમારો શ્રી ભરતભાઈ ભગુભાઈ પરમાર, પછી ઝીણાભાઈ છે, બળદેવભાઈ છે, પછી આપણે ભોડુભાઈ છે, એ બધાનો ખરો તરો નામી નામી બધાના એ લોકોનો મહેનત છે આમાં, જેનું નામ લેવાય ન લેવાય ભૂલચૂક માફ કરજો, બાકી બધાની ઘણી આમાં મહેનત છે. એનાથી લીધે અમે અત્યારે અહીં પહોંચ્યા છીએ અને આ વિદાય સમારંભ સુધી અમે આવ્યા છીએ.
બાપાનું સ્થાપન જ્યાં કર્યું તો જ્યાંથી તમે રવેડી બાપુને લઈ નીકળ્યા તો ક્યાં ક્યાં સુધી ગયેલા?
અમે જ્યાંથી બાપુને જ્યાં બેહાડ્યા હતા ત્યાંથી અમે આખા નેહડામાં શેરીએ શેરીએ ફર્યા છીએ. બધા ઘરે ઘરે બાપુએ બાપુને ગણપતિ બાપાને વધાવી અને પછી હરેક ઘરે બધાએ વધાવીને આખા નેહડામાંથી પછી બહાર આવ્યા છીએ.